બધા મિત્રોને જય ઠાકર, જય માતાજી, જય જવાન, ગુડ મોર્નિંગ. બધાને નવા મિની બ્લોકમાં સ્વાગત છે. હવે આજે આપણે જવાનું છે સંજયભાઈની વાડીએ, કેમ કે ત્યાં ગાય માટેનું જે દૂધ છે તે લેવા, કેમ કે આપણે તુવેરમાં છંટકાવ કરવાનો છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો બધા મિત્રો? અને આપણે કેન લઈને નીકળી ગયા સંજયભાઈ કામડિયાની વાડીએ. તો રસ્તામાંથી, કેમ કે આપણા બગીચામાં થઈને જવાનું છે, અહીંથી શોર્ટકટ આપણે કપાવવાનું છે. આ જે આપણી નાની એવી સાંકડી એવી કેળી છે, જે પગકેડી કહેવામાં આવે છે, તે આપણે કેટલો પણ કમ્પ્લેટ લઈ લીધો, કેમ કે ત્યાં લેવા જવાનું છે દૂધ. બે બાજુમાંથી લેશું, એટલે સંજયભાઈની ઘરેથી અને જયેશભાઈના ઘરેથી, એટલે 4-5 લીટર થઈ જશે. આપણે દૂધ લેવાનું છે ટોટલ 6 લીટર, કેમ કે તુવેરમાં છાંટવાનું છે, જે 250 ml ગાયનું દૂધ અને 100 ગ્રામ ગળ અને 10 ગ્રામ હળદર. જે હળદર નાખવાથી કોઈ જીવાત કે ના આવે એ માટે આપણે હળદરનો પણ ઉપયોગ કરવાનો છે. આપણે પૂગી ગયા છે, ડબલ રસ્તા છે ત્યાં, અને આ બાજુનો એક રસ્તો અને એક જાય છે આ બાજુ રસ્તો, એ પણ તમને કમ્પ્લીટ બતાવી દઉં. અને આ બાજુ ત્રણ ખેતર દેખાઈ રહ્યું, કેમ કે અમારા પાડોશમાં પહેલાં તરબૂચ વવાણ્યા છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવી દઉં. જો આ રીતના જે તરબૂચ વાવવાનું કામકાજ આમાં થશે, તો આપણા નેક્સ્ટ વિડીયોમાં એ તરબૂચની ખેતી તમને બતાવીશ. અને આ બાજુ છે આપણી બાજરી, જે બાજરીનું વાવેતર કરેલું હતું એ પણ તમને બતાવી દઉં, કેમ કે એ વસ્તુ આપણા રસ્તામાં જ આવે છે. જ્યાં સંજયભાઈની વાડીએ જવાનું છે ત્યાં જ તમે પણ જોઈ લેજો. અને આપણે ધીરે ધીરે આગળ વધતા જઈએ, તો તમે બન્યા રહેજો મારા વિડીયોમાં. અને આ બાજુ આપણા ધાણા મેથી, જો મેથી પણ આ બાજુ, આ બાજુ લસણ ને આ બાજુ ડુંગળી વાવેલી છે, પણ કોક કોક ડુંગળી ઉગી છે ઝીણી, કેમ કે ઉગતી આવે છે. ને આ બાજુ આપણું આખું 4-5 વીઘા જેટલું ખેતર છે અને આ બાજુ બાજરીનું પણ વાવેતર કરેલું છે. જ્યાં ઝીણી ઝીણી ડુંગળીનું બિયારણ વાવેલું હતું તેનો પણ ઉગાવો થઈ ગયો, એ પણ તમને કમ્પ્લીટ બતાવું. જો આ રીતનું, એ પણ તમે જોઈ લેજો મિત્રો. ને આ બાજુ સંજયભાઈ કામડિયાના ઘઉંનું વાવેતર પણ થઈ ગયું અને કમ્પ્લીટ ઘઉં પણ ઉગી ગયા છે, તમને કમ્પ્લીટ બતાવું. આ મકાઈ પણ તમે જોઈ શકો છો, અમેરિકન મકાઈ કહેવામાં આવે છે તે કમ્પ્લીટ આ રીતની તેની મકાઈ છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવું. જો કે 2 વીઘાની જે 1 હેક્ટરની અંદર મકાઈનું પણ વાવેતર કરેલું છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવી દઉં. જો આ રીતનું છે. અને આપણે જવાનું છે અહીંયા, જો આ વાડીએ, જ્યાં આપણે ગાય માતાનું દૂધ લેવા, કેમ કે આપણે તુવેરમાં છાંટવાનું છે એ માટે. આ છે વિક્રમભાઈની ગાય માતા, જે મસ્ત મજાની દેશી ગાય.
અને આ છે ગાયનું દૂધ. અને આપણો આ કેટલો કેમ કે ટ્રાન્સફર કરવાનો છે, કેમ કે આ કેટલો જે જયેશભાઈનો છે અને આ કેટલામાં આપણે નાખવાનું છે. ગાયનું દૂધ કમ્પ્લીટ ભરાઈને આપણા માટે પડ્યું છે ને આ બાજુ ગાય માતા પણ બાંધ્યા છે, જે આ જ ગાયનું દૂધ છે. અને આ દૂધ છે સંજયભાઈ કામડિયાની ઘરેથી, કેમ કે ત્યાં લીટર જ દૂધ થાય એટલે આપણે લીટર જ આપવું છે. અને આપણે નીકળી ગયા દૂધ લઈને કમ્પ્લીટ આપણી ઘરે, કેમ કે સંજયભાઈની વાડીએથી અને જયેશભાઈની વાડીએ આપણે જે ગાય માતાનું દૂધ લેવા આવ્યા હતા, આપણે જે તુવારમાં છંટકાવ કરવાનો છે એ માટે. અને આપણે દૂધ લઈને હવે ઘઉં તરફ નીકળી ગયા. હવે નેક્સ્ટ તમને વિડીયો જે લાઈવ તમે ઓલું બતાવીશ એ તમે તુવેરમાં તમને જે કઈ રીતનું સાચું છું તેનો પણ હું આમાં નાખી એડિટ કરી જોઈન્ટ કરી વિડીયો બતાવીશ. બધા મિત્રોને જય માતાજી. જો આપણે જે દૂધ ગોળનું જે દ્રાવણ કરવાનું છે, આ 600 ગ્રામ ગળ છે અને આ 500 ગ્રામ ગળ છે અને આ 500 ગ્રામ, એટલે 1600 ગ્રામ ગળ પણ થઈ ગયો. તેનું દ્રાવણ કરવાનું છે 16 પંપનું, જે 15 લીટરનો 16 લીટરનો પંપ આવે તે માટે. અને હળદર પણ છે, એ પણ તમે જોઈ લ્યો. જો આ હળદર છે એ પણ 160 ગ્રામ છે, કેમ કે એક પંપમાં 10 ગ્રામ નાખવાની છે. એટલે આપણે પહેલાં તો પાણી લઈ લઈએ. તો આ ડબલા જે આપણે 16 ના કરવાના છે, જે કે 16 ડબલા પાણી થાય, કેમ કે ગોળનું તો પાણી થવાનું જ છે. આપણે 13 ડબલા નાખીશું એટલે 16 પંપનું દ્રાવણ થઈ જશે કમ્પ્લીટ જે ગોળનું. 10, 11, 12 ને 13, એટલે કમ્પ્લીટ 13 ગ્લાસ આપણે પાણી નાખી દીધું. હવે ગોળ નાખી દઈએ જે બધોય, જે 1 કિલોના 600 ગ્રામ ગોળ છે તે બધોય નાખવાનો. કેમ છે કે 100 ગ્રામ આપણે પંપમાં ગોળ નાખવાનો છે, એટલે 16 પંપ કરવાના છે, એટલે 10 ગ્રામ થઈ, 100 ગ્રામ થઈ ગયો ગોળ. આ રીતના મિક્સ કમ્પ્લીટ કરી દેવાનું, કેમ કે તેનું પાણી થાય એટલે 16 પંપ થઈ જ જવાનું. કેમ કે 13 આપણે ડબલા જે નાના ડબલા છે જે એ નાખ્યા છે. અને આ છે 600 ગ્રામનું, કેમ કે કાલે આમાં 4 પંપ જેટલું દ્રાવણ કરી નાખ્યું હતું, એટલે એ માટે આ રીતનું કમ્પ્લીટ ગોળ નાખી દઈએ બધોય. અને આ છે 500 ગ્રામનું, એ પણ નાખી દઈએ.
બધું કમ્પ્લીટ નાખી દીધું. હવે આપણે નાખવાની છે તેમાં હળદર, એ પણ હું તમને કમ્પ્લીટ બતાવી દઈ મિત્રો. આમાં કમ્પ્લીટ જે કાગળ હોય તે આપણે કાઢી લઈએ, જેથી એમાં ગળ ન રહે, ગોળ જે છે એ બધોય લેવાઈ જાય. અને હળદર પણ હવે નાખીએ, જે આ 100 ગ્રામ છે 10 પંપની, જે ઘરેથી જ લઈ આવ્યા, કેમ કે દુકાને 200 ગ્રામનું પેકેટ હતું, પણ આપણે 100 ગ્રામની જ જરૂર હતી. આ પણ આપણે કમ્પ્લીટ નાખી દઈએ. જે હળદર નાખવાથી જે કોઈ ઝીણી જીવાત હોય એ ના આવે. જે વનસ્પતિ માટે પણ હળદર બહુ કામ કરે છે અને માણસ માટે પણ જે હળદરનો વધુ ઉપયોગ થાય છે, કેમ કે હળદર આપણે ઘા લાગ્યો હોય ત્યાં પણ ચોપડવામાં આવે છે. એમ પણ વનસ્પતિમાં પણ જે જીવાત માટે પણ હળદર નાખવામાં આવે છે. આ રીતનું હોય બધી, પણ તમને કમ્પ્લીટ બતાવી દઉં. જો આ છે 50 ગ્રામનું, એ પણ આપણે કમ્પ્લીટ નાખી દઈએ. અને આમાં છે ખાલી ફક્ત 10 ગ્રામ, કેમ કે એક પંપની હળદર આમાં આપણે કાલે રાખી દીધી હતી, એ માટે એ પણ આપણે નાખી દઈએ. ને હવે બરોબર આનું કમ્પ્લીટ મિક્સ કરવાનું છે, કેમ કે ગોળ પણ આપણે ઓગળાવવો પડશે આવી રીતના. ને કમ્પ્લીટ તમે જોઈ શકો છો, જો આ રીતનું કમ્પ્લીટ ઓગળાવીએ છે ગોળ. ને 16 પંપનું દ્રાવણ થઈ ગયું. કેમ કે ગોળ ઓગળાવો થોડુંક અઘરું પડી જાય, એટલે મસ્ત મજાનો ગોળ ઓગળી જાય તો આપણે દ્રાવણ સરખું મિક્સ થઈ જાય. આપણે ગોળને જરાક સિંબોરી નાખીએ, એટલે જે ઢેફા હોય તે ઓગળી જાય પાણી સાથે અને હળદર પણ મસ્ત મિક્સ થઈ જાય. ને આ બાજુ આપણે તમને બતાવી દઉં, દૂધ પણ છે. જો તમે જોઈ, જો આ દૂધ આપણે 250 ગ્રામ એક પંપમાં 100 લીટર પાણીમાં 250 ગ્રામ દૂધ પણ નાખવાનું છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવી દઉં. તો આ જોઈ શકો છો આ રીતનું કમ્પ્લીટ દૂધ. અને દૂધ આપણી મેરે 7 લીટર જેટલું છે, કેમ કે અંદર પણ આપણે રાખી દીધું. આવી રીતના હોય. અને આ પંપ છે તેમાં 5 લીટર પાણી નાખીને બંને દ્રાવણ નાખી દેવાના, પછી પાણી પાછું નાખી દેવાનું એટલે સરખું મિક્સ થઈ જાય. તો બધો વિડીયોમાં લાઈક કરતા રહેજો.
આ છે આપણી તુવેર. અને આ બાજુ 200 લીટરનું પાણીનું બેરલ પણ કમ્પ્લીટ કર્યું. ને આ ગોળ અને હળદરનું દ્રાવણ અને આ બાજુ દૂધ પણ છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવી દીધું. આ રીતનું છે બધું. અને આ બાજુ પંપ ને આગળ ટેબલ લઈ અને આ તુવેરમાં આપણે છંટકાવ કરવાનો છે. અને જો આપણે અડધો પંપ જે છે તે ભરી લઈએ, જે આપણે તેલનો ડબ્બો હોય તેને કાપી અને વચમાં કોઠાસૂતથી જે આપણે હેન્ડલ જે પકડવાનું હેન્ડલ પણ કરી લીધું. આ રીતનું કરી દઈએ અડધો અને પછી દ્રાવણ નાખી દઈએ. ગોળ અને હળદરનું દ્રાવણ આપણે એક પંપમાં એક ડબલું જે નાખવાનું છે તે પણ નાખી દઈએ. આ રીતનું કમ્પ્લીટ ડબલું નાખી દીધું. અને આ છે દૂધ, જે ગાયનું દેશી ગાયનું દૂધ છે તે એક પંપમાં 250 ml એ પણ કમ્પ્લીટ નાખી દઈએ જો આ રીતનું. અને પછી આપણે જે પંપ જે અધૂરો છે જે પાણી નાખવાનું એ આપણે આમાંથી લઈ અને પાણી પણ નાખી દેવું. જો આ કમ્પ્લીટ ડબ્બો ભરાઈ ગયો, આ બાજુ પંપ પણ પડ્યો. અને પંપ આપણે કમ્પ્લીટ પાછો રિટર્ન ભરવા વર્ગી ગયા, કેમ કે હવે પંપ સાટર ભરી અને છંટકાવ માટે તૈયારી. અને આ રીતનો પંપ પણ હવે કમ્પ્લીટ ભરાઈ જવાની તૈયારીમાં. તો આપણે છંટકાવ પણ કમ્પ્લીટ ચાલુ કરી દીધો. જો આ રીતનો આપણે છંટકાવ કરવાનો છે જે દૂધ ગોળનો, એ પણ તમને બતાવી દઈએ મિત્રો. તો નેક્સ્ટ વ્લોગ જોવા માટે કરી દેજો ખેડૂતની મોજ ચેનલને સબસ્ક્રાઈબ નેક્સ્ટ વ્લોગ જોવા માટે. તો બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.